સુરતના સારોલી વિસ્તારમાં કેમિકલ યુક્ત પાણી નીકળતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે ગટરમાંથી કેમિકલ યુક્ત લાલ પાણી નીકળતા આસપાસના લોકો ગટરિયા પૂર જોવા દોડી આવ્યા હતા સુરત મહાનગરપાલિકાના અમુક ભ્રષ્ટ અધિકારીઓના પાપે સ્થાનિકોએ આ ભોગવવાનો વારો આવ્યો છે ગટરના પાણી નીકળતા બીમારી ફેલાવવાનો પણ ભય સતાવી રહ્યો છે સુરત શહેરને સ્માર્ટ સિટીનું બિરુદ તો મળ્યું છે પરંતુ સુરત શહેરના અમુક વિસ્તારો હજુ પણ નરકાગાર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે કારણ કે સુરત સિટીમાં અનેક જગ્યાએ કેમિકલ મિલો ચાલી રહી છે સાથે જ ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઇંગ મિલો પણ ચાલી રહી છે જેનું વધેલું પ્રવાહી અનેક લોકો ગટરમાં પ્રવાહિત કરી દેતા હોય છે જેના કારણે ગટરિયાપુરનું નિર્માણ થાય છે સાથે જ આ ગટરોમાંથી કેમિકલ યુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય તેવી રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે જ લાલ કલરનું પાણી રોડ ઉપર વહેતું થયું હતું આ લાલ કલરનું પાણી રોડ ઉપર વહેતું થતાં સ્થાનિક લોકોમાં કુતુહલ જોવા મળ્યું હતું અને આ લાલ પાણી જોવા માટે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા મહત્વનું કહી શકાય કે સુરત શહેર સ્માર્ટ બની રહ્યું છે અને સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે એટલું જ નહીં પરંતુ સુરત શહેર સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યું છે પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા સુરત મહાનગરપાલિકાએ મેળવેલા તમામ ખિતાગો ઉપર ગટરી પાણી ફરી વળ્યા હોય તેવું લાગી રહ્યું છે